ભૂરે, ઓ ભૂરે, લાકડો લેવા આવ્યો આજે?
હમ હમ
હા, ઉભા રહો ને, તમે કોલેજમાં દેખાતા નહીં હમણાં તો. બંધ કરી દીધી હું કોલેજ?
હમ
હાલો મસ્ત તમે પહેર્યો ને તમે પાહો.
આના હમણાં મારા દોત બતાવે તો જતો રહે, પણ મારા ગામમાં જેટલી ઇજ્જત બધાને ખબર નહીં કે મારા દોત પડી જાય. બાકી બધા નકર ગામમાં બધા બોખી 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 કરશે. ના દે ને.
હું મનમાં બાબા બાબા કરો હો. અમાર ઘેર લાકડો નાખી દેજો ને. હા, એટલે શાંતિ હેડો ને યાર પણ. ઓય
જાતે લઈ આવવાનું છે.
હા, દોઢ બોલ હેડો, મળે તને હોજે ડેરીએ. એ ડેરીએ મળે હો.
હમ.
શું થયું લેવાના?
લાગે ગોમમાં બુકીના કોક તો જોઈ છે. આ તો બહુ રોવો
બુન છે બહુ રોવા.
લાગે, કોક થયું લાગે. એમની એમ તો ના રોવાય રે, આખા ગામનો રોડ આવે ઈ.
હેડા પૂછીશું. હેડ.
શું થયું?
આ પેલો નહીં, આજે મને હેરાન કરતો હતો પેલો સરપંચ નો ભત્રીજો.
ચિયો હતો?
એ રહ્યો કોલેજમાં બહુ ફૂંગર્યો હતો. કોલેજના વખતથી એને તો હું ગાંઠમાં ગાલ્યો.
એનો બહુ હેરાન કરે. જા લાકડો લે આવજો, તારે હેરાન કર કર કરે.
હવે તો આપણી ઇજ્જત ઉપર સવાલ આવ્યો, હવે આનું કોક કરવું પડશે.
કોક તો કરવું પડે એનું. આ દોઢ તઈ
ના, એમાં દોત જોવા તો પછી બધા ગોમનો કઈ ના દે કે આ તો બોખી, મને બધા પછી બોખી કરીને ખીજાવ.
તો એક વખત તો એક વખત દોત ના બતાવી દેવાય તારે, કોઈ હેરાન ના કરે.
બસ તમારા ભાઈઓને તો લૂડો રમવા જ રાખ્યા. જો લૂડો રમો હો તમે જો.
આનું કોક કરવું પડશે હો ભાઈ.
આનું કોક કરવું પડે લે.
હવે ઇજ્જત ઉપર સવાલ આવ્યો, કોક પ્લાન બનાવવો પડશે.
આમાં તો ઇજ્જતની વાત છે. હવે કોક
હેડો.
ચાલો આપણે હા ને એને પ્લાન બનાવીને બોલાવીએ, પછી મારીએ.
મારા ને પ્લાન બાન કશું બનાવવું નહીં, મારે એને મારવો જ છે.
અલ્યા ડાયરેક્ટ મારવા જઈશું ને તો ખોટા આપણે ફસાઈશું.
મારા ને એ કોલેજમાં હતો ને એ વખતની રી ભરાઈ રહી એના ઉપર, બરોબર?
રી તો મને છે અને અત્યારે તો ઇજ્જત ઉપર વાત છે,
વાત તારી સાચી છે, પણ હું જો એને મારે નહીં ને તો સુધી મને
બરોબર? મને ઊંઘ તો નહીં જ આવે આજ. હોજે તો એનું કોક કરીએ જ, પણ એ હશે તો.
એ તો આપડે બુનને પૂછવું પડશે, એને ખબર હશે.
હા, ઓ બોલ, અહીં આવજો.
શું કયો?
અરે જો કે ને હે અત્યાર
અત્યાર તો એ હું આપડા લાકડો લેવા જાઉં ને એના ખેતરમાં જ બેહી રહ્યો, એના લાકડો લેવા ખેતરમાં તઈને જ જઉં હું.
એવું હોય એમ?
હમ
આ તો તું અત્યારે કાન જાય એ બાજુ, બરોબર?
હમ
અમે પ્લાન બનાવ્યો છે, તો હું તને સમજાવું, બરોબર?
ચિયો? હમ હમ હમ
તું અત્યારે જા, જો મળે ને એટલે તું એને એમ કહેજે કે હું હોજે લેબુડીઓમાં જશું બેસો ચરાવા, બરોબર? એટલે કે એકન તું આવજે,
હમ હારું.
બરોબર.
બરોબર?
હા, પછી એને મારવાનો
પછી અમે એને મારીએ, બરોબર?
અમે એના મારીશું.
તો હું એને બસકું ભર લે, તમે મારજો ખાલી, હું એને એવું બસકું ભર ને.
બોખી તારા છા કે બસકુ ભરે.
બોકી તારા.
તમારે લોકો ખાલી લૂડો જ રમવા, મારા ભાઈઓને તો લૂડો રમવા જ રાખ્યા, રમો છો.
તું અત્યારે તારું કામ કરજા.
તું જોઈ લેજે હોજે, અત્યારે તું તારું કોમ કરી લે ખાલી.
આજ આજે આજે હે ને મર્યો.
આ તો હીરો મર્યો, બરોબર?
આજે હે ને ઇજ્જત ઉપર હાથ નાખ્યો ને એટલે હવે આને આજે સાફ કરી નાખીએ.
આજે તો મારા ભાઈઓ પેલા એવો મારશે, એવો મારશે, ભડુમ ભડુમ કરશે, મજા આઈ જશે મને.
તું અત્યારે કચરો વાળ ને આજે.
જા હે ને કચરો વાળી બરોબર જા, પેલા બોલાય પછી મારીએ ને.
જઉં છું જવા કચરો વાળી.
જા જલ્દી ફટાફટ.
હા હેડી. અલી આયરો રસ્તાના રસ્તામાં પડી રહ્યો હો. ઓય
કોણ છે?
ઉભો થા ને, મારે જવું છે પેલી સાઈડ.
કોણ આવ્યો પાવ અમાર શેતન ના શેઢે? ઓ Bhuri, તમે પધાર્યા ચો હેડ્યો?
ઓવો લાકડો લેવા.
તો હજુ કેટલો લાકડો ખૂટો છે તમાર?
અમાર તો બહુ ખૂટ.
મોકલાવું તો ત્રણ કલાક મને ફોન ના કરે, હું આલી જવ.
તમારો નંબર અમાર જોડે ચો હો?
એટલે બોલો, બીજું કોઈ સેવા કરું તમારી કોઈ?
કશું સેવા કરવી નહીં, તમે એવડો મારા ખેતરમાં આવજો ને લેબુરીઓમાં.
ચમ ચમ લેબુરી?
હું એટલે હે ને ભેંસો લઈને જવાની, હું એકલી જ છું, એટલે મેં તમે આવો.
ઓ ભેંસો ચરાવવા આવું? પણ હોમું તો જોવા પણ.
હમ મને તો શરમ આવે.
ઓ મને શરમ આવો. ત્રણ કલાક મોકલાવો.
હા લેતા આવજો, પાંચ કલાક લેતા આવજો ને.
મોકલા દો ખાલી, તમે ઘેર જો, સરપંચ નું ટ્રેક્ટર આવે તમારે તો.
સારું, તમારો આભાર.
બીજું કોઈ સેવા?
બસ તમે હવડા ચાર વાગે આવજો હો.
એટલે બી હાલ આવું તમારા અંગાત કહેતા હોય તો.
ના ના ચાર વાગે આવજો, હમણાં હું ભેંસો લઈને જાઉં ને એટલે.
અને હાલો બહુ મસ્ત પહેર્યો હો તમે કહો.
ઓ
આવજો, સાચવીને જજો હો પા.
આવજો. હારું હારું.
હમણાં આવું હેડો ચાર વાગે.
એ હા, મેં કહી જ દીધું પેલા, હું ઘેર જઈને મારા ભાઈઓને કહી જ દઉં કે હવે તમે તૈયાર જ રહેજો, પેલો આવ જ છે ચાર વાગે. મેં એવું ફસાઈ દીધો ને જાળમાં, બધી ભેંસો ઊંચી કરી કરીને એના ઉપર નાખું. પછી એવું મારું એવું મારું, પેલા તો એનું બસકું જ ભરું.
આ તો અમે કઈ જાય કે તમે ભેંસો ચરાવવા આવજો ને. આ હા હા, દિલમાં એવું સારું લાગ્યું ને. ચાંદનો આયન પડ્યો તો, કોલેજ વખતનો આયન પડ્યો તો, અને આજે આઈને કીધું કે તમે આવજો ને. મને તો એટલી શરમ આવવાની ને જોઈને. એના માટે હે ને ભેંસ લઈ જાઉં, મસ્ત નવી ભેંસ આલું તો એટલે રાજી રાજી થઈ જાય. મસ્ત તૈયાર થઈને જવું આજ તો. Bhuri Bhuri, આહા કેવું મસ્ત નો મને Bhuri. આજ તો ને એના મનની વાત કહી જ દઉં, મારા મનની વાત કહી દઉં આજ તો કે Bhuri મારે લગ્ન કરવા છે, લગ્ન કરવા છે. ભાઈ Bhuri કે હો હું એ તૈયાર જ છું તમારા જોડે લગ્ન કરવા. મને એટલી બધી શરમ આવે ને. ફાઇનલી એ દારો આવી ગયો ને. મને લાગ્યું ચાનો આ લગ્ન કરવાનું કે હે. આજે ભેંસો ચરાવવા બોલાયો ને એટલે વાત કરી જ લે હે રે. હાય, દિલ તો ધબ ધબ થાય જબરું. શાંતિ રાખ, શાંતિ રાખો, અમને મળવા જાવ એટલે લગ્નની વાત કરી જ દઉં કે Bhuri મારે તો પૈણું જ છે. મસ્ત નવું ધોતિયું કાઢું, મેસ બેસ નાખું, આ તો ડાબર આમલા તેલ નાખું, ડાબર આમલા બાર બાર સેટ કરી દઉં ને મસ્ત.
ભાઈ, ઓ ભાઈ, મેં પેલા ચાર વાગ્યાનું કહી દીધું, તમે ફટાફટ જઈને લેબુડીઓ હંતાઈ જાઓ. હેડો.
કઈ દીધું?
રે
હો હો, ફટાફટ
હેડો હેડો
હું
લાકડીઓ લઈ લો.
હેડો.
પાવરો લઈ લઉં. હા
પાવરો નહીં, આ તો એને એવું મારો હે કે આખી જિંદગી યાદ રાખીએ, કોઈ છોડીના હોમો નહીં જોવા.
ના, મારે પાવરો લેવો જ છે. હું આજે એને પાવરા જ મારે.
પાવરો ને ધોકો લઈ લે તું.
હા હેડો હેડો,
હા હેડો ફટાફટ હેડો.
હેડો.
ભાઈ ના ચાર વાગી જાય, ફટાફટ પેલો આવશે એમ કરતા તમે ફટાફટ હંતાઈ જાઓ. તમે પેલી લેબુડીએ જતા રહો, તમે પેલી લેબુડીએ જતા રહેજો.
હું આ બાજુ જતો.
દેખાતા નહીં હો જો, એટલે આવે નહીં નકર નથી આવે જ હવે તો મજા આવી જશે. પેલો આવતો જશે. ઓ નાના ભાઈ, ઊંઘી ના જતા હો, આવાજ છે મોટા ભાઈ, ઊંઘી ના જતા.
ના ના, જાગું છું.
ના ના, જાગું છું.
હા ના તો ઊંઘી જાય એવા માર તો બે ભાઈઓ. કેટલી વાર છે પેલા ના આવતો જશે.
આ તો મળવા જવાનું ચોકન ઊભી આ રહી, ભેંસોય દેખાતી નહીં એની. લગ્નની વાત કરવી જ છે આજ તો. આ ઉભો ને જબરા ઉભા.
હો, આઈ જા.
હો, આઈ ગયા. તો ભેંસો દેખાતી નહીં.
ભેંસો તો એ ચરાવવા જઈ.
ચો હા
એ સૌ બધી તમારું કામ છે બધું.
કશી કોમ નહીં, ભેંસો તો જઈ.
આ ભાઈ, આ ભાઈ આઈ છે, પેલો પેલો આઈ છે, જલ્દી આવો ભાઈ, જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી પકડો પકડો
લે રહું થયું. એટલે પણ થયું, પણ હું થયું, પણ
મને અબરી બોલ બોલ
પકડો પકડો, પેલા
બોધે બોધ
થયું, પણ
પકડો.
ચાલો નહીં
થયું, પણ
અબરી બોલ.
ચાલ
થયું, પણ થયું,
હાથ પકડ.
લો ભાઈ લો,
અરે પણ થયું, અરે પણ મેં એવું કર્યું,
તૈન દારો હેરાન કરું તું.
તૈન દાડા હેરાન કરો બુનને.
હા ને
અરે પણ થયું.
હા
કોલેજ વખત થી તો ગાંઠમાં હતા.
મારો મારો,
દે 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 દે,
બહુ હેરાન કરે, બહુ બહુ
મેં એવું કર્યું
બહુ શોખ હોય હેરાન કરવાનો.
બહુ હેરાન કરે, બહુ
બાપા, અરે પણ મેં કર્યું.
બહુ
દે દે
છોડ, ઉભો રે,
હેરાન કરે તને માં બોલને.
દે.
ઉભો રે, મેં કર્યું.
હા
પકડો પકડો પકડો,
પણ હું તો લાકડો હાલવા આવ્યો તો, લાકડો હાલવા આવ્યો તો,
હા સેવા ગોળી નહીં દીધો. હા
પણ
આ હાથ, આ હાથ જોયો?
સેવા ગોળી છે
બાપા, પણ ગોમમાં ગોમમાં પણ મારા કાકા કે લાકડો હાલતા હોય તો બધો ઘેર.
આ હાથ જોયો? હાથ, આ હાથ જોયો છે કે ને?
બધો ના ઘેર કે અમારા ઘેર. હા ઓરે ઓરે
પણ ભેંસો તર પણ ભેંસો તરા કે આવતો મેં મેં નહીં, પણ મેં અમે કશું નહીં કીધું,
ઉભો થા, તું ઉભો થા,
મારો
પણ પણ મેં
તું ઉભો થા.
બધા
અમે નહીં કીધું.
હારું ઉભો થા.
બધા
ના, હું હું મારા કાકાને
દેવાના દે.
હા
બોલાવું.
હા બોલાય.
તું જીને બોલાવીને છોડ.
ઉભો થા,
ના ના, એ ના માર,
હા છોડ છોડ તું.
ઉભો થા,
એ કયો ના હોય.
હા
ઉભો થા,
ના મારો મારો, બધા મારો.
હા કરે.
ઉભો થા. તું દે દે
પણ
હા
દે બૈરા મેલ.
ઈ ઓને કીધું કે મળવા આવજો,
લે કોને કીધું?
તું ઉભો થા.
તા તૈન દારો અહીં હેરાન
એને કીધું.
તૈન દારા યાર.
કર્યું ઉપર.
અને આ તો કોલેજ વખત નો મારા ગાંઠમાં હતો.
હા
પણ ભૂરીએ કીધું કે મળવા આવજો ચાર વાગે.
ઉભો થા.
ના, હું ઉભો ના થઉં. ઓ બાપા, ઓ મા, ઓ બા, માં નહીં આપું.
દે દે બૈરા દે દે
લાલો મારો
તમે જેમ આયા પણ એકન
હા
દે.
પારણીએ ઝૂલે.
ઉભા તો દે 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 દે.
ભૂરી આ. ઓ બાપા, ગદ્દારી કરી, ગદ્દારી કરી.
ઉભો થા,
ઉભો થા.
પણ નહીં આવું, નહીં આવું, પણ નહીં આવું,
થઈ જા ઉભો. પ્રેમથી કહું ઉભો થઈ જા.
નહીં
ના નહીં
પ્રેમથી કહું ઉભો થઈ જા,
તા. હા
આવું, નહીં આવું,
થઈ જા ઉભો.
તૈન દારો અહીં હેરાન કરું.
જલ્દી હેડ, ઉભો થઈ જા.
હા
નહીં આવું, નહીં આવું,
અરે આ એમ નહીં મોને.
બધા કીધું ને
નહીં આવું, હું નહીં આવું, હું નહીં આવું. ઓ બાપા, ઉભા, હું ઉભો થઉં, પણ બે બે નહીં.
થઈ જા, થઈ જા, ઉભો થઈ જા, થઈ જા, થઈ જા દે ભાઈ, ઉભો થઈ જા દે,
બધા
હા ચાલો ને ભૂરી.
ના મુના
ઉભો થા,
હું તો
એ સોરી સોરી સોરી.
ઉભો થા, ઉભો થઈ જા.
શું લેવાનું
મારા કાકા સરપંચ છે આપણા ગામના.
હા ઉભો થઈ જા.
કોણા તો લે આપણે
એટલે જ તને વોટ આલવા બોલાયો.
વોટ આલવા ગયા. હા વોટ મળે ને હજુ બીજા લેવાય.
પકડો પકડો,
હા
આ બાજુ લાય, આ બાજુ લાય ને,
ના ના, હું નાતો નાતો, હું નાતો નતો,
ના આવું
આ બાજુ લાય.
હું નાતો નતો.
ના આવું જાજો ને પેલા તો બે ટોકો ખગાવું.
મારો ભાઈ.
દે.
એ ઉભા ઉભા.
આ ટોકા બહુ ના છે.
બોલ, શું
હા
ઓ બાપા, મા પગ ઉપર.
કે આવો?
શું કેવું છે?
બોલ.
પકડ.
બહુ માર્યો તમે આજે મને,
માર માર
તું કેટલા
બહુ માર્યો.
માર ખાવાના જ કામ કર્યા છે.
વર્ષો એ ઘાટમાં હતો ખબર હે મારા?
હા હા, શું થાય છે હજુ તો?
જયારે તું કોલેજ કરતો હતો ને તાંડો મારા ઘાટમાં હતો. અને હવે તે ને ઘરની આબરૂ ઉપર હાથ નાખેલો.
એક હાથે તાલી ના વાગો.
એક હાથે તાલી ના વાગે. એ તું હેરાન કરતો હતો ને
પણ મને હું હુઈ રહ્યો તો ખેતરમાં, એ કે તમે ચાર વાગ્યામાં ખેતરમાં ભેંસો ચરાવવા આવજો ભાઈ, હું તો આવું જ ને.
એ તો અમે જ શીખવાડ્યું તું.
આ બધું અમારું હે ને ચાલ હતી તને લાવવાની.
તું ત્રણ દાડાથી ત્રણ દાડાથી હેરાન કરતો હતો ને, બરોબર?
લાકડો કેટલા મોકલાય તો ભેંસ આપવાનો.
એ બાપા વાગો હો જબ્બર વાગો.
લાકડો હજુ તો મોકલાવ કે લાકડો વાગે જ ને.
દે દે દે.
ના ઉપર બોલે માપ એ
એ એ માપ મરે એટલે હા
લગન કર તો Bhuri જોડે જ લગન કર. જા જે કરવું એ કર લે, જા જા જે કરવું એ કર લે.
ઉપર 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 ભાઈ, ઉપર ઉપર ઉપર
હા ઉભો એક લગન
લગન કરે તો Bhuri જોડે જ લગન કરે.
ઉપર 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 ઉપર
હું
લગન
ભાઈ ઉપર રે.
બોલે તારો લે આ બોલે લે હું બોલે
લગન કરો. હું અલ્યા તું પાવર
પાવરનો કરું લે. હા
લગન કરે તો તમારે બુનના જોડે જ લગન કરે,
હા
ઉભો રે ભાઈ, ઉભો રે,
જે કરવું એ કર લે. ઉભો રે, એ ઉભો રે લે, બે
બાથમાં ગાલે
પકડ, ઉભો રે
તો લે.
બાથમાં ગાલે બાથમાં.
Bhuri જોડે જ મુપાઈ ને, Bhuri જોડે જ મુપાઈ ને, Bhuri જોડે જ મુપાઈ ને, Bhuri જોડે જ
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
એ
મુપાઈ ને
આપણે હે ને બુન બોખીએ બરોબર.
નિમે મૂર્તિઓ મળતો.
મૂર્તિઓ મળતો નતો, આ મૂર્તિઓ હાર ગાતમાં આવ્યો બરોબર.
હા, આ બકરો હારો હાથમાં આવ્યો, બરાબર? હું ઊભું કરવાનું એ
હેડો ભાઈ, લગન જ કરવાના.
લગન કરે, Bhuri જોડે જ કરે હું.
એ પાવર ના કરે, બરોબર?
હા ભાઈ, લગન જ કરવાના.
એ
એ હું છે હું
પાર પાર
એટલે
હું લે તારો
દે દે.
એ બાપા
હા કોણ
બોલી
તમારા બૂન જોડે જ પાઈને હું પણ એ તો હું તમારા બૂન જોડે જ પાઈને જે કરવું એ કરી લે.
મળે બે હાથ બોલ, હાથ બોલ, હાથ બોલ.
હારા છત્રીસ ની છાતી એ મારે ખબર હે?
ચલા નહીં
તમે ગમે તેલો બધો
આ હાથ જોયો?
હમણાં એક પડશે ને તો બધા દોત કરી પરે.
ભૂરે.
એ એ ઓ બોલ એ એ ઓનો ઉભો કરજે.
બારો અહીંયા અહીંયા ઉભો થઈ જા,
લા
મારો બરાબર
આ ભલે તમે સિંહના હાથ પહોંચી દીધા,
ઉભો થઈ જા, ઉભો થા તું ખાલી, ઉભો થા.
ઉઠાન ના કા હમણાં પડશે. હા,
ભલે તમે સિંહના હાથ બોધ્યા,
આ લગન જ કરો,
કરે Bhuri જોડે જ લગન કરે.
લગન જ કરે ને,
હા
સાચું કહું, કરવાના જ છે લગન.
ફરતો નહીં નકા બૈરો મારો નહીં જી લજો.
હા કરે, એક વાર કીધું ને, એક વાર લગન કરે.
ફરતો નહીં, ફરતો નહીં.
એ
હું હ બસ ખબર લગન કરે તો હું Bhuri
હા
મુખી બંધ થા
જોડે જ લગન કરે.
હા ભાઈ, તારા લગન જ કરવાના.
ઓવા
હા શાંત થઈ જા,
હજીયો.
શાંતિ વાત કરવા આવ્યો હું.
ઉભો રે ઉભો રે નાનકા, ઉભો રે.
આ ભાઈને કે મારા નહીં,
લગન કરવા જ છે ને ફાઈનલ.
હા કરે ને તો Bhuri જોડે જ કરે. હા ફાઈનલ, નહીં ફરવું
ફરે તો નહીં ને?
અરે તો જો આરે ધોકો ભાગી ગયો ને તો સુધી મારે,
હું, ફરે જોડે જ લગન કરે,
ફરે ને તો આ ધોકો અને તારો બૈરો
બરોબર?
નહીં ફરવું નહીં ફરવું.
બરોબર. ચોખવટ કરી દઉં, બુન બોખી હે બરોબર. કરે લગન.
અરે ને
આ બાજુ જો, દોત બતાવી દેજો એકવાર.
જોઈ લેજે.
માના જોડે લગ્ન કરવાના ભાઈ.
કેતો તો ને લગન કરો.
અલા આ તો ભૂખું,
ઓ આના જોડે
અરે તો બોકું
અલા મને નથી ખબર આ ભૂખી હે.
આ તો પાછળ ના પરાય તાર.
પાછળ ના પડાય.
આ
કરે ને ભાઈ લગન હવે.
હા, તું એ જોણે વગર.
અલા આ તો બોકી ને
હા કોલેજ વખતે તમે તો જોતા હતા ને,
હી હા
તો કોલેજમાં નથી બોકી.
તારા દોત નતા જોયા? આ બાજુ જા.
બધું જા, બધું જા તું. હા,
મારા આના જોડે લગ્ન કરવાના?
ઓવા, આ મૂર્તિઓ.
ના ના ના, આ મુરતીઓ યાર.
અરે બોકી યાર,
હા, તમે કોલેજ વખતે ઓળખો તો દોત નતા જોયા?
બોકી
તે
મસ્ત લાગો
બરોબર છે, તમારા માટે જ છે.
જો હો તો સારું
ભૂરો, મસ્ત
હારો
લાગે છે.
લાગો,
હોય ને?
હા,
હારો છે ને?
મસ્ત. મને ગમ્યું,
બાપા હલવાયો.
ભૂરો હારો હોય ને?
મને ગમી ગયું
હા,
પકડે પકડ.
જબ્બર
ઉભા રહો.
મને.
ફસોણા આજે, જબ્બર ફસોણા.
લગ્ન ચારે ભાઈ?
લગન આપડે થોડા દાડા ગોઠવી નાખીએ.
લગન હવે થોડા દિવસમાં ગોઠવી જ નાખીએ.
બોલો મહેમાન, ચાલો
બારમા મહિના,
ના, મારે તો આજે જ કરવા લગ્ન તો.
ચાલો ગોઠવો. હા,
તેરમા મહિના પહેલી તારીખ.
ના ના,
ના, હું હવે હું શેરો બાંધી,
તેરમો મહિનો તો તો આવે છે.
તો આવે છે લગન તો તમારે કરવાના જ.
હું શેરો બાંધી દઉં ભાઈ, શેરો
શેરોમાં છે,
બધી દે,
બાંધી.
ના, મને નહીં પાઈનું,
શેરોમાં શેરોમાં
બધી દે.
ભૂલ થઈ જાય.
પહેરાવો જ છે અમારો તો.
એ માં ભૂલ થઈ જાય,
ના, ભૂલ નહીં.
ના ના ના
માં ભૂલ થઈ જાય.
તે
ના ના,
માં આવતે વખત સર સર
શું કીધું? તે શું કીધું કે હું ફરે નહીં કીધું તો?
હું લ્યા ભરું છું.
સરપંચ તમને બનાવે
તે શું કીધું કે હું ફરે નહીં કીધું તું ને?
તો કોઈ ને ધોકો ભાગી જાય તો સુધી મારે
એ આવું ના કરો, માં નહીં પાઈનું.
બૈરો મજબૂત રાખો. બોધવા દે,
પહેરવાનું જ છે આપણે.
ના,
શેરોમાં
આ કઈ દો સોનો.
બધો.
બસ બસ.
ભૂલ થઈ જાય, હું ભૂલ થઈ જાય.
ના, છોડ.
અરે ભૂલ તો બોલ્યો.
અલ્યા ભૂલ થઈ ગઈ લે, અલ્યા ભૂલ થઈ જાય.
દે દે દે
ઓ બાપા, ઓ બાપા,
દે, ઉભો. દે દે.
હા,
હા, આ હું પૈનું ભાસું.
કઈ વિચારીને બોલ હજુ, બરોબર?
લા શેરો ના, હું બાંધી દઉં.
બોધી દે.
બસ.
જો જો, નાટક કરે છે.
હલી યાર, તું બે ફોન થઈ ગયું.
નાટક કરે છે હમણાં બે પડશે ને એટલે ઉઠશે.
લાય ધોકો લાય, ઉઠાવવાના.
ભરે
ના ના ના, જીવે છે, આ તો ખાલી નાટક કરે છે.
એ જીવા જીવા બે બંધ થવાના નાટક કરે છે. ઊંચો કરો ને એને ઉઠાવો.
ઉઠાવવાના.
બે પકડીએ હાથ તો પકડો. ના,
એ ઉઠ્યો
એ ઉઠ્યો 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 ઉઠ્યો. રાખ રાખ.
ઉભો રહો, ઉભો રહો.
તો લઈ જાઓ.
આમાં ઘેર.
પૈણા.
લગ્ન કરવાના નહીં આપણે.
એક વાત કહું ભાઈ,
હા, તો ધોકો જો નાખ.
હા, ઉભો થઈ જા. ધોકો લે તું,
એક વાત કહું ભાઈ,
હા,
ધોકો લાવ, ઉભો રહ.
બોલ જલ્દી.
હું માં ભૂલ થઈ ગઈ.
આની ભૂલ થઈ ગઈ ભાઈ.
કોઈ દાડા ગામમાં કોઈ સોરું અમુય નહીં જોવું.
હા, આ નાખરો નાખરો કરતો તો કોઈ નતું થતું.
ના, માં ભૂલ થઈ જાય ભાઈ, માં ભૂલ થઈ
લે,
હા,
જાય.
ત્રણ દાડા
હા, હાથમાં તો તતરસ આ
ના, માં ભૂલ થઈ ગઈ.
લગ્ન કર દે,
ના, માં ભૂલ થઈ ગઈ,
હા, નાખ બે રગન પેલા.
લગ્ન કર દે.
માં નહીં પાયનું.
હેડ હેડ
આણાવટી રે સાજન તૈયાર
હેડ હેડ, તને
બોકી
બરોબર છે.
થા,
હેડ ને તો દે ભેરા ભરાવું.
આવી તા જોવાય
પછી બધા શું કે કે તા વહુ બોકી હે.
અમારો ભૂરો સિરાવાની
એ તો તારે મોટું નહીં બતાવવાનું. તાણ હે
તારે આબુ વધારે ફરવાનું.
પહેરશે, વેચે
તાણ
ચલો, પહેરશે
ધોતી રે પહેરશે.
તાણ સરપંચ ના સરપંચ નો ભત્રીજો હું યાર, તારા
કયું આવું ભાઈ?
બત્રીજો. વાહ વાહ, તાન હેડ, લગ્ન કરાવી દો.
બહિરંગ કોણ જોવે? હા, હેડ. હા
હેડો, લઈ લે.
જો પણ વાત ભાઈ, જો
હા
હારો, ઉભા.
આપણે અમારા જે અમારા ગામનું જે કેનાલ બંધાય છે તે
હમ હમ
હા
કેનાલમાં આ દુપટ્ટો.
જવા દે, જવા દે. બહુ માર્યો આપડે એને. હવે ને
તને ગમ્યું ને?
મન બહુ ગમે.
ગમ્યું ને? હવે ને તને નહીં, ગોમની નહીં, કોઈ બી સોરીનો હેરાન નહીં કરે હવે.
હા ને,
આ સુધી દેખાય નહીં હવે,
કોઈ બહારની સોરી ના એ રહ્યો, હોમ નહીં જોવાય એ રહ્યો,
આપણે
બરોબર?
બરોબર ને?
દુપટ્ટો લઈ લઈએ.
હેડો, તું ખુશ ને?
આપડે દુપટ્ટો બે ને
હા,
હેડો તાન આપડો
તાણ હું વળી.
હેડો. હવે કોઈ સોરીની હેરાન નહીં કરે હો, હેડો.
હાર હાર.